Hello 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 hello
ભાઈ નેચે ઊભા એટલે બધા ભાઈઓ બેસી જો, બરાબર? અને સ્ટેજ ઉપર જે છે ને એટલે થોડા શેઠા જતા રહો, નેચે જતા રહો, નકર સ્ટેજ પડશે ને તો આરી વિડીયો એવું વાયરલ થાય, એવું વાયરલ થાય ને ખરેખર મિલિયન નહીં પણ બિલિયન પહોંચી જાય એમ. હા, તાણી પછી હા મારું ભાભર. હા, ખરેખર વાત ના થાય, બધા મારો છે વાત જેવા લાગે ખરેખર. એમ તો બીજું કોઈ વધારે કહેવું નહીં, પણ આ ભાભરમાં બધા બંકા જ છે એમ, બધા બધા હાથના છૂટા.
હેલો. હે ભૂમતા કાકા, આ બધા બંગા વૈકણ ચમ આયા છે?
હે
હા,
એરા હરીફાની ચાની એજન્સીનું ઓપનિંગ થાય છે ને એટલે.
બે કોમ માટે આયા છે.
શેના માટે?
એક તો હરીફાની ચા લેવા માટે અને એક આપણી ટીમની ભેગી થવા માટે.
હા, એ વાત સાચી. બાકી જુઓ, તમને કહું, મેટર જેવું હોય ને મેટર જેવું તો આ બંકાના પર્સનલમાં ભેડું થવાનું.
હાલો હાલો.
અલા ગમે એવું હશે ને તો આ બંકો બે કલાકની થવા દે ને મેટર ફિનિશ કરી નાખશે મને કહું હું તાણી પછી.
હાલો. આલ્યા, એ શું વાત કરો છો તમે વૈકણ?
હે,
એટલે મેટર કરવાની છે?
એટલે મેં એટલે મેં પર્સનલમાં ભેગું થવાનું કીધું તાણી પછી.
આપણે વૈકણ શા માટે આયા છો? હા,
હા
અરે ફૂમતાકા, આ બધા આપણા ચાહકો છે. પહેલા હોય ને આપણે ચાલુ કહો અને શું કહો કે અમારા આમંત્રણને તમે વૈકણ મોન આલીને પધાર્યા એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
હા, એ વાત સાચી. શું કહેવાનું
આ આવી જ કહેવાય તો તાણી.
એવું? એ તો તમે કહી દીધું.
હેલો, પહેલા તો આપણે સ્ટેજ ઉપર થોડી જગ્યા કરો તો દર્શકોને મજા આવે થોડી જોવાની અને થોડી ભીડભાડ ઓછી થાય.
હા.
ખરેખર આ તમારો પ્રેમ છે, તમારી ચાહના છે, તમારો પ્રેમ છે, પણ થોડો સાથ ને સહકાર આપો અમન, કારણ કે આ પહેલી વાર આઠ વર્ષની અંદર આઠ વર્ષની અંદર ચેનલ ચાલુ કરી તાણી પહેલી વાર ભાભરની અંદર પગ મૂક્યો અમે, એટલે થોડો સાથ સહકાર આલો. હું સ્ટેજ ઉપરની વાત કરું છું, થોડી જગ્યા કરો એટલે દર્શકોને પણ ચાહકોને થોડી જોવાની મજા આવે.